અખતઝોપડી કૃપા ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. રાજા વીર વિક્રમના રાજ્યમાં કોંગરુ દેશની ચુડેલ આવે છે અને તે ગામ લોકોને બહુ જ હેરાન કરતી હોય છે અને તે બહુ જ એવી શક્તિશાળી હોય છે તે ગામ લોકોને રૂપ બદલી બદલી અને અવાજ બદલી બદલી અને બહુ પરેશાન કરતી હોય છે. રાજા વિક્રમના શાસન વખતે કોંગ્રેસ દેશની કોંગ્રેસ વિદ્યા જાણતી એક શેતાન ચુડેલ આ ગામમાં રાતના 12 વાગે આવે છે અને ખૂંખાર અવાજ કાઢે છે અને આ ખૂંખાર અવાજને સાંભળી રાત્રે સૂતેલા ગામ લોકો ડરી જાય છે અને બીજા ઘરે જઈને પૂછે છે કે આ શેનો અવાજ આવે છે અને આ બાળક જેવું કોણ રડે છે. આમ ગામના બે યુવાનો આ ગામમાં જોવા નીકળે છે અને અવાજ ક્યાંથી આવે છે અને કોણ આવો અવાજ કરે છે એ યુવાનો ડરતા ડરતા જંગલની ઝાડીઓ સુધી પહોંચી જાય છે અને ત્યાં જુએ છે તો દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી. પછી તો આ બંને જણા વિચારે છે કે આ અવાજ આવે છે ક્યાંથી, પણ આ થોડી વારમાં એક બિલાડીનું રૂપ લઈ અને આ માયાવી ચુડેલ એક ઝાડ ઉપરથી નીચે ઉતરી તેમને દેખાય છે અને કહે છે, આ તો બિલાડી છે, પણ તે અવાજ તો છોકરા જેવો હતો. આ છોકરાનો અવાજ કઈ રીતના આવે છે યાર, કંઈ જ સમજણ પડતી નથી, કંઈક ગડબડ લાગે છે, આ શું થઈ રહ્યું છે? બિલાડી અચાનકથી ગાયબ થઈ જાય છે અને આ બે યુવાનો આ દ્રશ્ય જોઈ તરત જ ત્યાંથી ભાગે છે અને પોતપોતાના ઘરે ચાલ્યા જાય છે. આમ કરતો કરતો સવાર પડી જાય છે અને બધા લોકો ભેગા થઈ વિચાર કરે છે અને વાતો થાય છે કે આપણા ગામમાં રાત્રે શું થતું હતું અને શેનો અવાજ આવતો હતો. ત્યારે પેલા બે યુવાનો જીવન અને પશુ નામના બે યુવાનો કહે છે, આ રાત્રે અવાજ આવતો હતો, છોકરાઓ રડતા હોય તેવો અવાજ આવતો હતો અને અમે બંને રાત્રે જંગલ તરફ જોવા ગયા હતા ત્યારે એક બિલાડી દેખાઈ અને તે અચાનક અદૃશ્ય થઈ ગઈ અને આ બધું જોઈ અમે બંને ત્યાંથી ભાગી દોડી અને ઘરે આવ્યા હતા. આ વાત આખું ગામ જાણી ગયું હતું અને પછી તો આખું ગામ ડરવા લાગ્યું. ફરી પાછી રાત પડી અને ત્યાં તો આ માયાવી ચુડેલના નખરા ચાલુ થઈ જાય છે. ચુડેલ પાછી છોકરાના અવાજમાં રડવા લાગી. પછી આખું ગામ ડરવા લાગ્યું. ડરતો ડરતો ગામના થોડાક બહાદુર યુવાનો રાત્રિના સમયે જોવા નીકળે છે અને કહે છે, આ કોણ છે અને આ બધું શું થાય છે તે જાણવું પડશે. તે ધીરે ધીરે જંગલ તરફ જાય છે. ત્યાં જઈને સામે જુએ છે તો એક છોકરાના રૂપમાં આ ચુડેલ રોતી એટલે કે રડતી હતી અને હસતી હસતી આ જોઈ આ યુવાનો કહે છે, તમે કોણ છો અને કેમ રડો છો? આમ કહીને પાસે જાય છે. તો અચાનકથી જોર જોરથી હસવા લાગે છે અને આ યુવાનોને પકડી પકડી અને પછાડી પછાડીને ફેંકી મારે છે. પછાડી પછાડીને ફેંકવાના કારણે આ ગામ લોકો ડરી જાય છે અને ગામના લોકો ત્યાંથી ભાગી નીકળે છે અને આખું ગામ આ રીતે ડરી જાય છે. મિત્રો, આ વિડીયો અહીંયા સમાપ્ત કરું છું અને આનો બીજો ભાગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય અખતમાં, જય મહાકાળી માતા.